સવારે આઠ વાગે કામ કરવાથી તમે પૂજા કર્યા વિના ધનવાન બની જાવ છો. શાસ્ત્રો અનુસાર સવારે આ બે કામ કરવાથી દેવી લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. આવો જાણીએ બ્રહ્મ મુહૂર્તમાં કયું કામ કરવું શુભ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે સવારે કરેલા કામની દિનચર્યા પર ઊંડી અસર પડે છે. એટલા માટે કહેવાય છે કે સવારે ઉઠ્યા પછી ભગવાનનું નામ લેવાની સાથે કેટલાક કામ પણ કરવા જોઈએ. આવું કરવાથી જીવન પર સકારાત્મક અસર પડે છે. તેનાથી જીવનની દરેક સમસ્યા ધીરે ધીરે ખતમ થઈ જાય છે. આ સાથે દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં ફેરવાય છે. ચાલો જાણીએ સવારે ઉઠીને ક્યાં બે કામ કરવા જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં દરરોજ જાગ્યા પછી આ કામ કરવું શુભ માનવામાં આવે છે, કારણ કે ભગવાન પણ બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે. તમને જણાવી દઈએ કે સવારે ચારથી પાંચ પોઈન્ટ ત્રણ શૂન્ય સુધીના સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. સનાતન ધર્મમાં બ્રહ્મ મુહૂર્તમાં જાગવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. સવારે વહેલા જાગવાના ધાર્મિક અને વૈજ્ઞાનિક ફાયદા પણ છે. હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર સવારે કોઈ કામ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સવારે વહેલા જાગવાના ધાર્મિક અને વૈજ્ઞાનિક ફાયદા પણ છે. હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર સવારે કોઈ કામ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સવારે આ બધું કરવાથી ખરાબ દિવસ ખુશ થઈ જાય છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે વહેલી સવારે ભગવાનની પૂજા કરવાથી વ્યક્તિ દિવસભર તેમની સાથે રહે છે. ભગવાન તમને દરેક પ્રકારની કમનસીબીથી બચાવે છે. વહેલી સવારે ભગવાનનું નામ લેવાથી દિવસભર સારા સમાચાર મળે છે. દરરોજ સવારે નીચે મુજબના કાર્યો કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને દિવસભર દેવી લક્ષ્મીની કૃપા વરસે છે. આ કામ બ્રહ્મ મુહૂર્તમાં કરો. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા રાનીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. નંબર એક. જાગતાની સાથે જ તમારી હથેળીઓને જુઓ. હિન્દુ શાસ્ત્રો અનુસાર સવારે ઉઠ્યા પછી તમારે સૌથી પહેલું કામ તમારી હથેળીઓને જોવું જોઈએ. તેની સાથે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી દેવી દેવતાઓની કૃપા હંમેશા બની રહે છે.
તેની સાથે ધનની દેવી લક્ષ્મી અને જ્ઞાનની દેવી સરસ્વતીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ મંત્રનો જાપ કરો. લક્ષ્મી કારાગ્રેમાં રહે છે, સરસ્વતી કર્મધેમાં. કાલમૂલે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. આ સિવાય વાસ્તુ અનુસાર સવારે ઉઠ્યા પછી સૌથી પહેલું કામ તમારે તમારા મુખ્ય દરવાજાને સાફ કરવું અને સજાવવું જોઈએ. તેનાથી વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. આ સાથે સકારાત્મક ઉર્જા પણ ઘરમાં પ્રવેશ કરે છે. બે. પૃથ્વી માતાને વંદન કરો. શાસ્ત્રોમાં પૃથ્વી પર પગ મૂકવાને દોષ માનવામાં આવે છે. તેથી ઉઠ્યા પછી તરત જ કોઈનો પગ જમીન પર ન મૂકવો જોઈએ. તેના બદલે પૃથ્વી પર તમારા પગ મૂકતા પહેલા પૃથ્વી માતાને પ્રણામ કરો અને પૃથ્વી પર તમારા પગ મૂકવા માટે તેમની ક્ષમા માગો. ત્રણ. બ્રહ્મ મુહૂર્તમાં પૂજા કરો. શાસ્ત્રો અનુસાર સૂર્યોદય પહેલા જાગી જવું જોઈએ, બધા કામમાંથી નિવૃત્ત થવું જોઈએ, સ્નાન કરવું જોઈએ અને પછી દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ. બ્રહ્મકાળમાં દેવી દેવતાઓની પૂજા કરવાથી માનસિક અને શારીરિક તણાવમાંથી મુક્તિ મળે છે. તેની સાથે ભગવાનની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા અને આર્થિક લાભ થશે. પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરવો. આ સાથે તમે જીવનમાં આવનારી સૌથી મોટી મુશ્કેલીઓને સરળતાથી દૂર કરી શકશો. તેની સાથે કુંડળીમાં નવગ્રહની શાંતિ પણ રહેશે. મંત્ર: બ્રહ્મા મુરારી ત્રિપુરાંતક્રી ભાનુઃ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિ કરો ભવંતુ. આ મંત્ર સિવાય ગાયત્રી મંત્રનો પણ જાપ કરવો જોઈએ. કહેવાય છે કે આમ કરવાથી કામ કરવાની ક્ષમતા સુધરે છે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ચાર. ગાયની પૂજા કરો. દરરોજ સ્નાન અને ધ્યાન કર્યા પછી ઘરમાં પૂજા કરવી જોઈએ. આ પછી ગાયની પૂજા કરવી જોઈએ. આ કરવાથી બધા દેવી દેવતાઓની કૃપા એકસાથે મળે છે. જે લોકો દરરોજ માતા ગાયની પૂજા કરે છે તેમના પર માતા લક્ષ્મી હંમેશા કૃપા કરે છે. જે લોકો ગાયની પૂજા કરે છે તેમના પર દિવસભર દેવી લક્ષ્મીની કૃપા રહે છે અને તેમને માત્ર લાભ જ મળે છે.
આ સિવાય જો સવારે તમારા ઘરે કોઈ ગાય આવે અથવા તમને રસ્તામાં ક્યાંક ગાય મળે તો તેનો પીછો ન કરો, પરંતુ હાથ જોડીને તેમને પ્રણામ કરો, તેમને રોટલી આપો અને તેમને પ્રેમથી માવો. કહેવાય છે કે ગાયની સેવા કરવી એ દેવી લક્ષ્મીની સેવા સમાન છે. પાંચ. પ્રવેશદ્વાર ધોવા. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સવારે ઉઠીને ભગવાનનું ધ્યાન કર્યા પછી પ્રવેશદ્વારને શુદ્ધ પાણીથી ધોવા જોઈએ. આ સાથે પ્રવેશદ્વારની બંને બાજુ લોટથી રંગોળી બનાવો. એવું કહેવાય છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ઘરમાં અવશ્ય પ્રવેશ કરે છે. આ સાથે તે ઘરમાં રહેનાર દરેક સભ્ય દરેક પ્રકારની પરેશાનીઓથી સુરક્ષિત રહે છે. છ. સવારે આંખ ખોલતાની સાથે જ તમારે કોઈના ચહેરા તરફ જોવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ કે પ્રાણી કે જેને જોઈને તમારા મનમાં અચાનક ખરાબ લાગણી જન્મે છે અથવા જે તમને ગમતી નથી. આ સિવાય વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે ઉઠીને સૌથી પહેલા અરીસાને ન જોવું જોઈએ. આમ કરવું અશુભ છે. જો તમે જાગ્યા પછી તરત જ અરીસામાં જુઓ છો, તો એવું કહેવાય છે કે રાતની બધી નકારાત્મક ઉર્જા તમારી અંદર જાય છે. તેથી સવારે તમારી હથેળીને જોવી શુભ માનવામાં આવે છે. હથેળી પર દેવી લક્ષ્મીનો વાસ હોય છે. સાત. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે સવારે ઉઠતાની સાથે જ ખોટા વાસણો જુઓ તો તેની તમારી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે. તમારે આર્થિક નુકસાનનો પણ સામનો કરવો પડી શકે છે. તેથી રાત્રે જ વાસણો ધોવાનો પ્રયાસ કરો. રાત્રે રસોડામાં ખોટા વાસણો ન રાખવા. આઠ. સવારે ઉઠીને મીઠી વાણીનો ઉપયોગ કરવો જોઈએ અને કોઈની સાથે કઠોર શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. તમારે જાગતાની સાથે જ અખબારો વાંચવાનું અથવા ટીવી જોવાનું ટાળવું જોઈએ. આનાથી મગજ પર નકારાત્મક અસર પડે છે. નવ. સવારે ઉઠતાની સાથે જ તમારે ક્યારે કોઈ ગામ કે પ્રાણીનું નામ ન લેવું જોઈએ, ખાસ કરીને વાનર, કૂતરા કે ભૂંડનું નામ. દસ. સ્નાન કર્યા પછી આનો છંટકાવ કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સ્નાન કર્યા પછી સૌપ્રથમ આખા ઘરમાં ગંગાજળ છાંટવું જોઈએ. જો તમે ઈચ્છો તો હળદર પણ છાંટવી શકો છો. તેનો છંટકાવ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનું પરિભ્રમણ વધે છે. અગિયાર. સૂર્યને જળ અર્પણ કરો. સવારે ઉઠ્યા બાદ ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. જે ઘરોમાં લોકો તેનું નિયમિત પાલન કરે છે ત્યાં ગરીબી દૂર રહે છે.
જો તમે બાળકોના હાથથી સવારે સૂર્ય ભગવાનને જળ ચઢાવો છો તો તેમની બુદ્ધિનો પણ વિકાસ થાય છે. સૂર્યને જળ અર્પણ કરીને તેની સાત વાર પ્રદક્ષિણા કરો અને નીચે આપેલા મંત્રોનો જાપ કરો. એક ઓમ સૂર્યાય નમઃ. બે ઓમ ભાનવે નમઃ. ત્રણ ઓમ ખગાય નમઃ. ચાર ઓમ ભાસ્કરાય નમઃ. પાંચ ઓમ આદિત્યાય નમઃ. બાર ભગવાન કૃષ્ણની પૂજા. સવારે પૂજાની થાળીમાં ચંદન વડે નક્ષત્ર બનાવી તેની બરાબર મધ્યમાં ઓમ કરો. આ પછી તેમાં તુલસીના પાન ચઢાવો. પછી તે એક સાધન બની જશે. તેને નમસ્કાર કરો અને શ્રી કૃષ્ણને થાળીમાં બેસાડીને નારાયણ નારાયણનો જાપ કરતા સ્નાન કરાવો. સ્નાન કર્યા પછી ભગવાનને આસન પર બિરાજમાન કરો અને યોગ્ય વસ્ત્રો પહેરો તે કરાવો. આ પછી બાંકે બિહારી બનાવો અને પછી તેને અરીસો બતાવો. આ પછી ભગવાનની આરતી કરો, તેમને ભોજન કરો અને પ્રણામ કરો. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને માન્યતા અનુસાર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો ઉદ્દેશ્ય માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. આ સંદર્ભે મિત્રો, તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. વિડિયોને અંત સુધી જોવા માટે આભાર.